પાંડેસરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ગેસના ડોમેસ્ટિક તથા કોમર્શિયલ બાટલાઓનો સંગ્રહ કરી તેને રિફિલ કરી ગેરકાયદે સરી તે પ્રવૃત્તિ ચલાવનારી સમૂહને પકડી પાડી કુલ્લે રૂપિયા આઠ લાખ ત્રીસ હજાર ચાલીસના મત્તાના મુદ્દા માલ સાથે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરતી એલસીબી ઝોન ચાર સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓએ સુરત શહેર વિસ્તારમાં બનતા ગુનાઓ અટકાવવા તેમજ સુરત શહેર વિસ્તારમાં ગુ કોઈ ગેરકાયદેસર રીતે ચાલતી પ્રવૃત્તિને અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા સારું તેમજ કોઈ અગમ્ય બનાવ ન બને તે માટે અપીલ આપેલ સૂચના અનુસાર અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી સોનચા નાવ તરફથી આપવામાં આવેલ જરૂરી સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબી સોનચા ના પોલીસ સ્ટાફ ના માણસો એએસઆઈ રોહિતભાઈ યોગેશભાઈ એસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ઈશ્વરભાઈ થોભણભાઈ તથા કાનજીભાઈ બુથાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ શામજીભાઈ નાઓ સુરત શહેરના ઝોન ચાર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એએસઆઈ રોહિતભાઈ યોગેશભાઈ તથા ઈશ્વરભાઈ ધોબણભાઈ નાઓને બાતમી હકીકત મળે કે પાંડેસરા પોલીસ સ્ટેશન અધ વિસ્તારમાં આવેલ વડોશ્રી ગ્રામનગર પ્લોટ નંબર ત્રણસો છવ્વીસમાં આવેલ શિવમ કિરાણા સ્ટોર દુકાનમાં તેમજ આજુબાજુની રૂમોમાં ગેસના ડોમેસ્ટિક તથા કોમર્શિયલ બાટલાઓનો સંગ્રહ કરી તેમાં ડોમેસ્ટિક બાટલાઓમાંથી કોમર્શિયલ બાટલાઓમાં રિફિલ કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવે છે વગેરે મતલબની બાતમી હકીકત આધારે પાંડેસરા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ માણસો તથા પુરવઠા અધિકારી શ્રી શ્રીનાઓને સાથે રાખી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ ચાલતી હોવાનું જણાય આવતા આરોપી નામે સૂર્યપ્રકાશ મુન્નીલાલ શાહુ ઉમર વર્ષ પાંત્રીસ धंधो मजूरी रेठाण प्लॉट नंबर त्रो पच्चीस श्री रामनगर गणेशनगर वड़ोदाम पांडेसरा सूरत शहर मुरैठाण गांव बदलपुर थाना सुमेरपुर जिलों हमीरपुर यूपी पवन कुमार मुन्नीलाल शाहू उमर वर्ष पांच धंदो किरा स्टोर रेठाण प्लॉट नंबर 325 श्रीराम पच्चीस श्री रामनगर गणेशनगर पास वड़ोदगाम पांडेसरा सूरत शहर बदलपुर थाना सुमेरपुर जिलो हमीरपुर यूपी લાલાભાઈ અર્જુનભાઈ ભરવાડ ઉમર વર્ષ રેઠાણ પ્લોટ નંબર એકસો એકાવન બીઆરસી દરગાહ પ્રેમનગરની બાજુમાં પાંડેસરા સુરત શહેર મૂળ ગામ વર્તેજ તાલુકો જિલ્લો ભાવનગર નાવને પકડી પાડી તેઓની વિરુદ્ધમાં પાંડેસરા પોલીસ સ્ટેશન પાર્ટ બી બે હજાર ચોવીસ પીકો કલમ બસો પંચ્યાસી એકસો ચૌદ મુજબનો ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ તથા ઘટના સ્થળ થી તેમની પાસેથી અલગ અલગ કંપનીના ભરેલા ગેસના બોટલ નંગ તેત્રીસ કિંમત રૂપિયા એક લાખ એકસો ચાલીસ તથા અલગ અલગ કંપનીના ખાલી ગેસના બોટલ નંગ એકસો અઠાવીસ કિંમત રૂપિયા ત્રણ લાખ સાત હજાર બસો તથા વજન કાટો નંગ બે કિંમત રૂપિયા સાત હજાર તથા રેગ્યુલર નંગ એ રેગ્યુલેટર નંગ એક કિંમત રૂપિયા સાતસો તથા મોટર ગેસ રિફિલિંગ માટે ઉપયોગમાં લેવાયેલ નંગ બે કિંમત રૂપિયા સાત હજાર તથા પાઇપ નંગ પાંચ કિંમત રૂપિયા બસ્સો તથા એક ટેમ્પો કિંમત રૂપિયા ચાર લાખ મળી ખુલ્લે રૂપિયા આઠ લાખ ત્રીસ હજાર ચાલીસના મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાત સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે